નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રોસીડ્સ કાલાવડ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની માહિતી વસુંધરામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજનો વિડીયો ખાસ એ માટે કે જેમને જીરાનું વાવેતર કર્યું છે, એટલે કે જીરામાં અત્યારે જે કઈ મોલોનો પ્રશ્ન છે અથવા તો ગળોનો છે, એફિડનો પ્રશ્ન છે, તો એના માટે શું આગોતરા પગલાં લેવા, તેમજ આવી ગયો છે તો એના માટે શું પગલાં લેવા, એના વિશેની પૂરી ચર્ચા આખા વિડીયોમાં કરશું. જેથી કરીને મોલોનું જે નિયંત્રણ છે એ જો નથી આવ્યો તો કેવી રીતના કરવું, તેમજ આવી ગયો છે તો એના માટે શું કરવું, એના વિશેની માહિતી મળી રહે. તો વાત કરતા પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, જેથી કરીને જે કઈ અઠવાડિયે બે વિડીયો આવે છે એ તમને તમારા મોબાઈલમાં તુરંત અને સરળતાથી મળતા રહે. મિત્રો, તમે જાણો જ છો કે જીરું છે એ વાતાવરણને લઈને ઘણું બધું સંવેદનશીલ પાક છે, એટલે કે વાતાવરણમાં સહેજ એવો ફેરફાર થતો હોય એના કારણે આપણા પાકમાં જાજી એવી નુકસાની અથવા તો ફૂગનો અથવા તો સુકારાનો તેમજ જીવાતના પ્રશ્ન આવતા હોય છે. એમાં જે અમુક સુકારો આવે છે, તેમજ અમુક સમય એવો હોય જ્યારે થ્રિપ્સનો પ્રશ્ન આવતો હોય છે, તેમજ લીલી મચ્છી લીલી મોલીનો પ્રશ્ન આવતો હોય છે. આ સિવાય એક પ્રશ્ન જે છે એ કાળી મોલીનો છેલ્લા 1 થી 2-3 વર્ષથી જોવા વધુ પડતો જોવા મળતો હોય છે. એટલે કે જે કાળી મોલી આવે છે એ અથવા તો ગળો કહેતા હોય છે અથવા તો આપણે એફિડ કહેતા હોય છે, એનો પ્રશ્ન છેલ્લા 2-3 વર્ષથી ખૂબ વધુ પડતું જોવા મળતો હોય છે. અને જેના કારણે ઘણું બધું મોલી આ એક જીવાતના કારણે પાકમાં ઘણી એવી નુકસાની આવતી હોય છે. અથવા એક જીવાત એવી છે જેના કારણે ફૂગ ફેલાતી હોય છે, તેમજ સુકારાનો પ્રશ્ન, કાળિયાનો પ્રશ્ન, આ એક જીવાતને કારણે ઘણું એવું બધું નુકસાન થઈ જતું હોય છે. એટલે મિત્રો, આ જે કાળી મોલી છે એનો પ્રશ્ન જે આવ્યો છે એ પહેલા જ એનો કંટ્રોલ કરવો જોઈએ. એટલે કે આ મહિનો હાલે છે જાન્યુઆરી મહિનો, જેમાં મોલો મચ્છી ગળોનો પ્રશ્ન જનરલી શરૂઆત થતી હોય છે. ત્યારબાદ જો એનો કંટ્રોલ ન કરીએ તો એટલે કે ફેબ્રુઆરી મહિનો જે બીજો મહિનો છે ત્યારે જીરું ફૂલ અવસ્થાએ અથવા તો મોગરા અવસ્થાએ હોય, વધારે પડતું જીરાનું પાક હોય ત્યારે બીજા મહિનામાં ફૂલ અવસ્થા અથવા તો મોગરે અવસ્થાએ પહોંચ્યું હોય, તો જો પહેલા મહિનામાં મોલોનો પ્રશ્ન જે આવે છે એનો જો કંટ્રોલ તમે એ સમયે નહીં કરો તો વધારે પડતો ઉપદ્રવ તમને બીજા મહિનામાં જોવા મળશે. અને ક્યારેક એવું બનશે કે તમે સારી એવી અથવા તો હાઈ પાવરની દવા વાપરી છે છતાં પણ એનું કોઈ રિઝલ્ટ નહીં મળતું હોય અથવા તો કોઈ કંટ્રોલ જોવા ન મળતો હોય. તો જે મોલીનો પ્રશ્ન છે અથવા તો ગળાનો પ્રશ્ન છે એ તમારે પહેલા મહિનામાં જ બને ત્યાં સુધી કંટ્રોલ કરો તો બીજા મહિનામાં સારું એવું કંટ્રોલ રહેશે અને નિયંત્રણ કરી શકશો. હવે જે આ કાળી મોલી કે ગળો કે પછી એફિડ જે કહીએ એ શું કરે કે તમારી જીરું છે જેની ફૂલ અવસ્થા અથવા ડાળીઓ છે, તો ડાળીઓની જે આગળની ટોચ હોય એની નીચે રસ ચૂસવાનું કામ કરે. કે ડોક છે ડોકું ત્યાં રસ ચૂસ્યા રાખે, એટલે બને એવું કે જે નીચેથી પોષક તત્વો કે ખોરાક જે પરિવહન થાય છે એ છોડને મળતું બંધ થઈ જાય, એટલે ઉપરનો ભાગ છે એ ચીમડાઈ જતો હોય અથવા તો સુકાઈ જતો હોય અથવા તો કુકડાઈ જતો હોય એવું બનતું હોય, અથવા તો વળાંક મારીને પાંદડા એવા ચીમડાઈ જતા હોય. તો થાય એવું કે અહીંથી રસ ચૂસવાનું ચાલુ કરે અને ન્યા એ જે મોલો છે એ છે ને પ્રવાહી આવે, ચીકણું પ્રવાહી એવું પેદા કરે, એને ન્યા ચોંટી જાય. એટલે કે જે પ્રવાહી છે એ ડાળીએ ચોંટ્યું હોય એના કારણે શું બને કે ફૂગ લાગવાના પ્રશ્ન બે એ કે સુકાય એટલે ત્યાંથી ફૂગ લાગે અને એ ફૂગ છે એ અથવા તો આપણે જ્યારે હવા દ્વારા ઉડીને બીજે જાય એટલે જનરલી કાળીઓ તમે કહેતા હોય તો કાળીઓ ફેલાતો હોય અથવા તો ફૂગમાં જે સુકારો આવે છે એ સુકારો ફેલાતો હોય. તો આ જે એક મોલી કાળી મોલી છે, ગળો છે, એના કારણે ઘણી બધી નુકસાની આવતી હોય. એટલે કે ફૂગના પ્રશ્ન જોવા મળતા હોય છે, સુકારાના કાળિયાના પ્રશ્ન જોવા મળતા હોય છે એક માત્ર મોલીના કારણે. એટલે મિત્રો, જો મોલીનું યોગ્ય નિયંત્રણ યોગ્ય સમયે નહીં કર્યું હોય તો છેલ્લે પ્રશ્ન એવો આવે કે જીરાનો આખો પાક આપણે હાથથી જતો હોય, દવાનો ખર્ચો કરી છે છતાંય રિઝલ્ટ ન મળતું હોય, દવાનો ખર્ચો ચડી જાય અને તેમ છતાં પણ જીરાનો પાક આપણે હાથમાં ન લઈ શકતા હોય. હવે આ પહેલો મહિનો એટલે કે જાન્યુઆરી મહિનો, આ મહિનામાં જો મારા ખ્યાલ પ્રમાણે તમે 5 વીઘામાં જીરાનું વાવેતર કર્યું હોય અથવા તો 6-7 વીઘામાં જીરાનું વાવેતર કર્યું હોય તો જ્યારે ખેતરમાં જઈને જોશો તો 2-5 છોડવા તો મારા ખ્યાલ પ્રમાણે એવા તમને મળી જ જશે કે જેની અંદર મોલો ક્યાંક ને ક્યાંક અથવા તો અમુક અંશે મોલોનો પ્રશ્ન દેખાતો હોય. તો જ્યારે 1-2 છોડવામાં પ્રશ્ન હોય અથવા તો લાગે છે આખા ખેતરમાંથી 1-2 છોડવા, 2-5 છોડવા જેવા છે કે મોલો એમાં જોવા મળે છે, તો એ છોડવાને ડોકા કાપીને મસળી નાખવાના. તેમ છતાં એવું લાગે છે કે વધારે પ્રશ્નો છે, 2-5 છોડવાની જગ્યાએ 10-15 છોડવામાં છે આખા ખેતરમાંથી, અને જો તમારે એનો ઉપાય કરવો છે તો એના માટે તમે જે નીમ ઓઇલ 10,000 ppm આવે છે, બજારમાં 1500 ppm પણ મળતા હોય છે, 300 ppm પણ મળતા હોય છે. તો બેટર રહેશે કે તમે 10,000 ppm લીંબુડીનું તેલ અથવા તો નીમ ઓઇલ જે આવે છે એનો ઉપયોગ કરો, જે 40થી 50 મિલી પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો અને 8થી 10 દિવસના ગાળે 2 સ્પ્રે કરવાના, જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળી જાય. એકાદ સ્પ્રેમાં કદાચ રિઝલ્ટ જોઈએ એવું ના મળતું હોય, પણ તો 8થી 10 દિવસના ગાળે 2 સ્પ્રે કરવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે જો તમને એમ લાગે છે કે મોલીજી છે, કાળો મોલો છે, ગળો છે, એનો પ્રશ્ન 10-15 છોડવામાં છે, અથવા તો તમારે જો રાસાયણિક દવા આવે છે, કેમિકલવાળી દવા આવે છે, એનો ઉપયોગ કરવો છે, તો એના માટે પણ હું તમને જણાવી દઈશ કે રાસાયણિક દવા કઈ ઉપયોગ કરવી, જે કેમિકલવાળી દવા આવે છે એ કઈ રીતના ઉપયોગ કરવી. પણ એના પહેલા હું એ જે દવા છે એને હું બે પાર્ટમાં સમજાવીશ. એક જે છે એ લો ડોઝની દવા છે અને બીજી જે છે એ હાઈ ડોઝની દવા છે. એટલે કે જે લો ડોઝની દવા છે એનું પ્રમાણ ટેકનિકલ પણ નીચું હોતું હોય છે અને એનો પૈસા ટકે પણ એમાં ઓછો ખર્ચો થતો હોય છે. જ્યારે હાઈ ડોઝની દવા છે એમાં એનું પ્રમાણ પણ વધારે હોય છે, ટેકનિકલ ઊંચું હોય છે અને પૈસા ટકે પણ તમને મોંઘું થોડું પડી શકતું હોય છે. એટલે બે પાર્ટમાં દવા વિશે સમજાવીશ, હાઈ ડોઝ અને લો ડોઝ. હાઈ ડોઝની દવા છે એને વાત કરતા પહેલા જે આપણે લો ડોઝની દવા છે એની વાત કરીએ. એટલે કે એની અંદર જે ચાર દવા છે, એક જે પેલું છે એ થાઇમેથોક્ઝામ 25% WG ફોર્મેટમાં આવે છે, એ 15 ગ્રામ પ્રતિ પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. બીજું જે છે એસિટામિપ્રિડ SP 20% આવે છે, એ તમે 10થી 12 ગ્રામ પ્રતિ પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. જ્યારે ત્રીજું છે ડાયમેથિયોટ 30% EC ફોર્મેટમાં આવે છે, એ તમે 40 ml પ્રતિ પંપ નાખીને સ્પ્રે કરી શકો છો. ત્યારબાદ જે ચોથું છે એ થાઇમેથોક્ઝામ 75% SG ફોર્મેટમાં આવે છે, એ તમે પ્રતિ પંપ 5 ગ્રામ નાખીને સ્પ્રે કરી શકો છો. જો તમારે મોલીનો પ્રશ્ન અમુક અંશે હોય અથવા તો 10-15 છોડવામાં દેખાતો હોય તો આવો પ્રશ્ન હોય ત્યારે તમે લો ડોઝની દવા ઉપર જઈ શકો છો. જ્યારે એમ લાગે છે કે લો ડોઝની દવાથી રિઝલ્ટ નથી મળે, મોલીનો પ્રશ્ન વધારે છે અને તમારે હાઈ ડોઝની દવા જે ઉપયોગ કરવી છે, તો એના માટેની જે ચાર દવા છે એમાં જે પેલું છે એ ફ્લોનિકામિડ 50% WG ફોર્મેટમાં આવે છે, એ તમે 8 ગ્રામ પ્રતિ પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. જ્યારે કાર્બોસલ્ફાન 25% EC ફોર્મેટમાં આવે છે, એ 30 મિલી પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. જેની અંદર ટોલ્ફિન પાયરેટ 15% EC ફોર્મેટમાં આવે છે, એટલે કે એ 40 મિલી પ્રતિ પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. ત્યારબાદ છે એફિડોપાયરોફેન 5% DC ફોર્મેટમાં આવે છે, એ જે તમે પંપમાં 30થી 40 મિલી પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. પરંતુ જો મોલીનો પ્રશ્ન વધારે હોય, એમ લાગે છે કે હાઈ ડોઝની દવાનો ઉપયોગ કરવો પડે એમ છે ત્યારે કરવાનો, અથવા તો બને ત્યાં સુધી આગોતરું પગલું લેવું હોય તો જે નીમ ઓઇલ આવે છે 10,000 ppm, એનો ઉપર તમે ઉપયોગ કરી શકો છો. 1થી 2 સ્પ્રેમાં સારું એવું રિઝલ્ટ મળી શકે છે. પરંતુ જો કેમિકલ યુક્ત દવા વાપરવી છે અને તમે ઓછો પ્રશ્ન છે મોલીનો, તો તમે લો ડોઝની દવા ઉપર જઈ શકો છો. તો મિત્રો, જે મોલીનો જે પ્રશ્ન છે એ સૌથી વધુ બીજા મહિનામાં જોવા મળતો હોય. જો તમે એનું જાન્યુઆરી મહિનામાં એટલે કે પહેલા મહિનામાં નિયંત્રણ ન કર્યું હોય તો બીજા મહિનામાં ખૂબ સારો એવો પ્રશ્ન જોવા મળતો હોય છે. અને અમુક ટાઈમ એવો થાય તમે કોઈ પણ દવા એમાં કામ ન કરતી હોય અને તમારો જે જીરાનો પાક છે એ આખો ફેલ થઈ જતો હોય, કારણ કે મોલી છે એ એક જ જીવાત જાજી બધી વસ્તુમાં નુકસાન કરતી હોય છે. ફૂગના પ્રશ્ન માટે પણ જવાબદાર ઘણી વખત રહેતી હોય છે. તેમજ છોડના જે પોષણ થાય છે અથવા તો જે પોષણ ખોરાક પોષક તત્વોનું પરિવહન થાય છે એ અટકાવી શકે છે, જેના કારણે છોડની વિકાસ રૂંધાઈ જતો હોય છે. તો મિત્રો, મોલીનો જે પ્રશ્ન છે એનો કંટ્રોલ કરવો ખૂબ જ અગત્યનો છે અને બને ત્યાં સુધી પહેલા મહિનામાં જ એનો કંટ્રોલ કરી લેવો જોઈએ એવી આગ્રહ રાખું છું. હવે એક ખાસ બાબતનું ધ્યાન એ રાખવાનું છે કે હાઈ ડોઝની દવા ઉપયોગ કરતા હોય કે લો ડોઝની દવા ઉપયોગ કરતા હોય, તમે કોઈ બી દવા એટલે કે હાઈ ડોઝની જે ચાર દવા કીધી એમાંથી કોઈ પણ એક દવા વાપરી શકો, તેમજ જે લો ડોઝની દવા કીધી એમાંથી કોઈ પણ, જે ચાર દવા કીધી એમાંથી કોઈ પણ એક દવા તમે ઉપયોગ કરી શકો. બધી દવાનો એક સાથે ઉપયોગ કરવાનો નથી, પરંતુ જે કોઈ દવા તમે ઉપયોગ કરો છો એની સાથે જે ફૂગનાશક આવે છે, જે નોર્મલી કાર્બનડિઝમ પ્લસ મેન્કોજેબ આવે છે તેમજ મેટાલેક્સિલ પ્લસ મેન્કોજેબ આવે છે, એ 40થી 50 45 ગ્રામ પંપમાં નાખી અને તેની સાથે સ્ટીકર, આ બે વસ્તુ વાપરવી અતિ આવશ્યક છે. કેમ કે જે મોલી દ્વારા જે ફૂગ લાગેલી છે, એના જે પ્રવાહી છોડેલું છે, એના ચિકાસ દ્વારા જે અહીંયા ફૂગ લાગી છે એના માટે અથવા તો જે ચિકાસ છે એને દૂર કરવા માટે ફૂગનાશક તેમજ એની સાથે સ્ટીકર વાપરવું અતિ જરૂરી છે, જેના કારણે જે મોલી દ્વારા જે નુકસાન થયું છે એને પાછું ઝડપથી અને સારી રીતે રિકવર કરી શકાય. પણ ઘણા ખેડૂત મિત્રો સ્ટીકરની જગ્યાએ અથવા તો ફૂગનાશકની જગ્યાએ ડિટર્જન્ટ પાવડર હોય છે અથવા તો શેમ્પુ છે એનો ઉપયોગ કરતા હોય છે જે ચિકાસને દૂર કરવા માટે. પણ મારા ખ્યાલ પ્રમાણે બેટર રહેશે કે તમે ફૂગનાશક અને એની સાથે જે ગુંદરિયું સ્ટીકર આવે છે એ ઉપયોગ કરવાનો વધુ પડતો આગ્રહ રાખવો જોઈએ. તો ખાસ મિત્રો, જેમણે જીરાનું વાવેતર કરેલું છે એને મોલીનો પ્રશ્ન છે અથવા તો આવવાનો છે અથવા તો આવી શકે છે, એના માટે તમે આગોતરું પ્લાનિંગ કરી શકો છો, આગોતરા પગલાં લઈ શકો છો, જેના કારણે જે નાની એવી જીવાત એટલે કે નાની એવી મોલીને કારણે જે મોટું એવું નુકસાન થાય છે એનાથી બચી શકાય અને સારું એવું ઉત્પાદન મેળવી શકાય. આભાર ખેડૂત મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો.